નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ દસની વિજ્ઞાન વિષયની તારીખ બાર બાર બે હજાર ચોવીસના રોજની જે એકમ કસોટી છે તેનું જે મોડલ પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, તારીખ દસ તારીખ બાર બાર બે હજાર ચોવીસના ડિસેમ્બર મહિનાની જે ઓરિજિનલ એકમ કસોટી છે તે ઓરિજિનલ એકમ કસોટીના ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર તમને મળી જશે, જે તમારી વાર્ષિક પરીક્ષાની તૈયારી માટે તમને ખૂબ ઉપયોગી સાબિત થશે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો. ચાલો તો શરૂ કરીએ ધોરણ દસની તારીખ બાર બાર બે હજાર ચોવીસના રોજની જે પ્રશ્ન બેંક છે તેના મોડલ પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન. પેલું, નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરો. એમાં પેલું, ફોર્મિક એસિડમાં કેટલા કાર્બન હોય છે? તો જવાબ આવશે વિકલ્પ એ, એક. ત્યાર પછી બીજો સવાલ, કુલેરિન એ કોનું અપર રૂપ છે? તો જવાબ આવશે કાર્બન. વિદ્યુત ભારનો એસઆઈ એકમ? તો જવાબ આવશે વિકલ્પ ડી, કુલંબ. ઓમનો નિયમ અનુસાર વિકલ્પ આવશે જવાબ સી, વોલ્ટેજના વધારા સાથે વિદ્યુત પ્રવાહ વધે છે. પાંચમું, નીચેનામાંથી કયા દ્રવ્યમાં આપેલ કદમ કદમાં મુક્ત ઇલેક્ટ્રોનની સંખ્યા વધુ હોય? તો જવાબ આવશે વિકલ્પ ડી, લોખંડ. મિત્રો, ધોરણ દસની વિજ્ઞાન વિષયની જે નવનીત છે તેની અંદરથી તમે દરેકે દરેક પ્રકારના પ્રશ્નો, તમારા મૂંઝવતા પ્રશ્નો હશે તે તમને ખૂબ સરળ ભાષામાં અને સરળતાથી ઉપલબ્ધ થઈ થઈ શકશે. એટલા માટે જે નવનીત જે છે દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષકોની પહેલી પસંદ છે. તો જરૂરથી તમે આ જે નવનીત છે તે ઘરે બેઠા મેળવી શકો છો. લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. ધોરણ ત્રણથી બારની કોઈ પણ નવનીતો તમે મેળવી શકો છો અને ફ્રી ડિલિવરી જો તમારે જોઈતી હોય તો અહીંયા નંબર આપેલો છે, આ નંબર ઉપર પણ તમે કોન્ટેક્ટ કરી શકો છો. ત્યાર પછી છે ખાલી જગ્યા પૂરો, જેના કુલ પાંચ ગુણ છે. એમાં પહેલું, વિદ્યુત સ્થિતિમાનનો એસઆઈ એકમ ખાલી જગ્યા છે, તો વોલ્ટ અથવા તો એકના છેદમાં સી. વિદ્યુત ઉર્જા ખેંચવાનો સમય દર એટલે ખાલી જગ્યા, તો જવાબ આવશે વિદ્યુત પ્રવાહ. ટિક્ચર આયોડિનની બનાવટમાં ખાલી જગ્યા ઉપયોગી છે, તો ઇથેનોલ. પૃથ્વીનો પોપડો ખનિજ સ્વરૂપે ખાલી જગ્યા કાર્બન ધરાવે છે, તો ઝીરો પોઈન્ટ ઝીરો બે. ક્લોરીનનો પરમાણુ ક્રમાંક ખાલી જગ્યા છે, તો સત્તર. ત્યાર પછી આગળ, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. તો પ્રોપ્રીન સંતૃપ્ત હાઇડ્રોકાર્બન છે, તો ખોટું. C H two C H two C double O એચનું આઈયુપીએસી નામ બ્યુટેનોઇક એસિડ છે, તો ખોટું. ડબલ્યુ બરાબર વી ક્યુ, તો સાચું. પરિપથમાં વહેતા વિદ્યુત પ્રવાહના માપન માટે એમીટર અથવા સાથે એમીટર સાથે શ્રેણીમાં જોડવામાં આવે છે, તો જવાબ આવશે સાચું. વિદ્યુત પ્રવાહનો એસઆઈ એકમ કુલંબ છે, તો જવાબ આવશે ખોટું. ત્યાર પછી આગળ, નીચે આપેલા પ્રશ્નોના જવાબ લખો, જેના કુલ છ માર્ક છે. એમાં પેલું, અપર રૂપ અથવા તો બહુરૂપ એટલે શું? એક જ તત્વના બે કે તેથી વધુ સ્વરૂપો કે જેમના ભૌતિક ગુણધર્મ અસમાન પરંતુ રાસાયણિક ગુણધર્મ સમાન હોય તેવા સ્વરૂપોને તે તત્વના અપરરૂપ અથવા તો બહુરૂપ કહે છે. બીજું, કાર્બન સંયોજનોના મુખ્ય રાસાયણિક ગુણધર્મો એટલે કે પ્રક્રિયાઓના ફક્ત નામ જણાવો. તો કાર્બન સંયોજનોના મુખ્ય રાસાયણિક ગુણધર્મ નીચે મુજબ છે: દહન, ઓક્સિડેશન, યોગશીલ પ્રક્રિયા અને વિસ્થાપન પ્રક્રિયા.
ત્રીજું, ઉદ્દીપક એટલે શું? ઉદાહરણ આપો. તો ઉદ્દીપક એવા પદાર્થો કે જે પ્રક્રિયાને અસર પહોંચાડ્યા વગર જ પ્રક્રિયાને જુદી જુદા દરથી આગળ વધારે છે તેવા પદાર્થને ઉદ્દીપક કહે છે. ઉદાહરણ તરીકે નિકલ, પેલેડિયમ અને લોખંડ. ત્યાર પછી ચોથું, ફિલામેન્ટવાળા વિદ્યુત બલ્બ શા માટે પાવર કાર્યક્ષમ નથી? તો ફિલામેન્ટવાળા વિદ્યુત બલ્બને જે વિદ્યુત પાવર લગાડવામાં આવે છે તેમાંથી મોટા ભાગનો પાવર ઉષ્મ ઊર્જા રૂપે વ્યય પામે છે, તેથી બલ્બ ગરમ થાય છે. બહુ ઓછો પાવર પ્રકાશ ઊર્જા સ્વરૂપે મળે છે, તેથી ફિલામેન્ટવાળા વિદ્યુત બલ્બ પાવર કાર્યક્ષમ નથી. કળ એટલે શું? કળ એ વિદ્યુત કોષ અને પરિપથના બીજા વિદ્યુત ઘટકો વચ્ચે વાહક કડી પૂરો પાડતો એક ઘટક છે. અવરોધ અવરોધક અને અવરોધ વચ્ચેનો ભેદ જણાવો. અવરોધક એ વિદ્યુત ઘટક છે, જ્યારે અવરોધ એ અવરોધકનો ગુણધર્મ છે, જેના કારણે ઇલેક્ટ્રોનની ગતિ અવરોધાય છે. મિત્રો, ધોરણ દસની તારીખ બાર બાર બે હજાર ચોવીસના રોજની વિજ્ઞાન અને ગુજરાતી વિષયની જે ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશનની પીડીએફ છે તે પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે તમને અહીંયા નંબર આપેલો છે અને એપ્લિકેશન છે Ocean Coaching Classes, આ એપ્લિકેશન ઉપરથી તમે ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે મેળવી શકો છો. નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર લખો. પ્રત્યેકના બે ગુણ છે, જેના કુલ ચાર માર્ક છે. પહેલું, વિદ્યુત પરિપથમાં વિદ્યુત બલ્બ અને વિદ્યુત હીટર શ્રેણીમાં જોડવા હિતાવહ નથી. તો વિદ્યુત બલ્બ અને વિદ્યુત હીટરના અવરોધો જુદા જુદા હોય છે, તેમજ તેમને જરૂરી પ્રવાહના મૂલ્યો પણ જુદા જુદા હોય છે. વળી તેમનું શ્રેણી જોડાણ કરવાથી બેમાંથી એક ઘટકમાં ભંગાણ પડે તો બીજા ઘટકમાંથી વહેતો પ્રવાહ અટકી જાય છે અને બીજા ઘટક પણ કાર્યરત રહેતો નથી. તેથી વિદ્યુત બલ્બ અને વિદ્યુત હીટર શ્રેણીમાં જોડવા હિતાવહ નથી. બીજું, વિદ્યુત પ્રવાહની તાપીય અસર એટલે શું? ઊંચો અવરોધ ધરાવતા વાહક તાર જેવા કે નિક્રોમ તારમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થાય ત્યારે તેમાં ઉષ્મા ઉત્પન્ન થાય છે અને તે ગરમ થાય છે. માત્ર શુદ્ધ અવરોધીય પરિપથમાં પ્રાપ્તિ સ્થાનની સંપૂર્ણ ઊર્જા સતત ઉષ્મા સ્વરૂપે વ્યય પામે છે અને વિદ્યુત પ્રવાહના મહત્વ મહત્તમવાળા માટે તાપીય અસર કહે છે. વિદ્યુત પ્રવાહની તાપીય અસરનો ઉપયોગ વિદ્યુત હીટર અથવા તો વિદ્યુત ઇસ્ત્રી વગેરે છે. તો દોસ્તો, ફરી મળીશું આપણે તારીખ બાર બાર બે હજાર ચોવીસના રોજ જે વિજ્ઞાન વિષયની એકમ કસોટી છે તેનું જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેના સંપૂર્ણ સોલ્યુશન સાથે. ફરી મળીશું આપણે એક નવા વીડિયો સાથે.